હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે ઝાઝા દિવસો પછી બ્લોગ ચાલુ કર્યો છે. આજ તારીખ છે 13/4/2025 અને રજાનો દિવસ. તો આપણે કમ્પ્લીટ થઈ ગયા છે નાહી ધોઈ. અહીંયા કસરત કરતો, કસરત કરતો તો શું થાય છે તને? હે, શું થાય છે? કરતો મોઢું કરતો, કેમ કરશો? કેમ કરતો? એમ કરવાનું હોય? કોણ કરે એમ? હે દીપાલી. હેલો દોસ્તો, તો આપણે જવાનું છે મારા માસીની ઘરે. ત્યાં છે ને જમવાનું છે બપોરનું. ચૈત્ર મહિનાની ગોવણીઓ જમાડે છે, તો હું, પરમ ને દીપાલી જવાના છે અહીંયા. તમે હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને બતાડીશું. ગોવણીઓ જમાડશે મારા માસીની ઘરે આમાં વિડીયોમાં. પરમ, આપણે શેમાં જવાનું છે? હે, આમ જો તો, અહીં જો મારે આમ શેમાં જવાનું છે? ભૂમમાં જવાનું છે? કેમ જવાનું? કેમ હાંકવાનું ભૂમ? આમ હરખું કે પછી જે જે વાલા કેમ કરવાના છે? ફોન મેલ દે. જે જે વાલા કેમ કરવાના? એમ. સરસ. ચાંદલો ક્યાં કર્યો છે તે? ક્યાં? આમ બતાડ તો હરખું. ક્યાં કર્યો ચાંદલો? હા, ન્યા. સરસ. મારા કપડાં હું કામ લૂસો તું આજ તારા? મારું પેન્ટ બગડે, સુંદડીએ લુઈ નાખ. અહીંયા અહીંયા આનું એ લુઈ નાખ. બસ બસ, લુવાઈ ગયું ભાઈ, બસ હવે. તાર મમ્મીને પોતા થઈ ગયા? પૂછતો, કચરા પોતા. હે, તો કરો કરો, ઝડપ રાખો. હાલો, બહુ વાર લાગે ઘાય બહુ. તું લાદ્યું ધોરી થઈ ગઈ થોડી. આ ફોન ઉપર હું કામ કુદાકા મારે છે? અરે તૂટી જાહે તું. લઈ લે, લઈ ફોન આઈ લઈ. નો જોતો હોય તો લઈ ફોન. ઘરે આવી ગયા છે એ. જો અહીંયા રસોઈ થાય છે. આ મારો માસી.
અરે આ બાથરૂમમાં વખત ન સારું કરી હોય વસ્તુ.
જમણવાર અહીંયા પોતા કચરા હાલે છે.
મને ખબર નહીં.
તો કશું કરશો? આ મારો માઇટ છે મોટો.
બસ, હા, પૂરી હજી થોડુંક દાવ દો.
આ પરમ જો અહીંયા ખાખા ખોરા કરે છે.
વિડીયો ઉતારતો લાગે.
એ રેવા દેજે ભાઈ, ભૂપત દાદાનું ટૂર હોય એમનેમ. હે હા, અહીંયા કંઈક હજી ગોતવાનું હાલે છે.
કેમ પેલાને બોતલ ઢોળાય નહીં.
એ ઓલા રૂમમાં છે, કંઈક ગોતે છે. પરમ, બહાર નીકળ, એ નો અડાય, બહાર નીકળ હાલ.
હવે દડો ગો, દડો ન છેડો.
આ ઇન્વર્ટરનું ધ્યાન રાખવું.
આમાં આમાં હાલો હાલો.